રાષ્ટ્રીય બંધારણ દિવસની ઉજવણી અંતર્ગત લોક વિજ્ઞાન દ્વારા વડોદરા સ્થિત શ્રી અધ્યાપન મંદિર ખાતે વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું.
આ સ્પર્ધામાં સૌથી વધુ વિદ્યાર્થીનીઓ સહભાગી થઈ હતી. ભારતીય બંધારણ અંગે તેમના વિચારો પ્રદર્શિત કરવામાં આવ્યા હતા. આ એવી વિદ્યાર્થીનીઓ છે કે ભવિષ્ય શિક્ષણ ક્ષેત્રે જઈને ભવિષ્યના નાગરિકો તૈયાર કરશે. લોક વિજ્ઞાન કેન્દ્ર દ્વારા શ્રી અધ્યાપન મંદિર કોલેજમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીનીઓ માટે શીઘ્ર વક્તૃત્વ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીનીઓ અને શિક્ષકો દ્વારા લોકો બંધારણના હક્કો અને ફરજો પ્રત્યે જાગૃત થાય તે માટે એક કિલોમીટરની પદયાત્રા પણ યોજવામાં આવી હતી. શીઘ્ર સ્પર્ધાનું સંચાલન સંયોજક દિનેશભાઈ ગાંધીએ કર્યું હતું. શ્રી અધ્યાપન મંદિરના આચાર્ય કાજલબેન પટેલ દ્વારા વિષયને લગતા પ્રાસંગિક ઉદ્બોધન બાદ વક્તૃત્વ સ્પર્ધાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સ્પર્ધામાં પંદરથી વધુ વિદ્યાર્થીનીઓએ ભારતીય બંધારણમાં નાગરિકોને મળેલા હક્કો અને ફરજો વિશેની જાણકારી આપી હતી. સાથે ક્યારે તેમાં જરૂરી ફેરફારો કરવામાં આવ્યા તે પણ જણાવ્યું હતું. બંધારણના દિવસનો ઇતિહાસ, બંધારણ દિવસનું મહત્વ, ભારતનું બંધારણ શું છે, આ ભારતને એક સાર્વભૌમ, ધર્મનિરપેક્ષ, સમાજવાદી અને લોકશાહી ગણરાજ્ય જાહેર કરે છે અને પોતાના નાગરિકોની સમાનતા, સ્વતંત્રતા અને ન્યાયની ખાતરી આપે છે. તત્કાલ વક્તૃત્વ સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવનાર વિદ્યાર્થીઓને મેડલ, સર્ટિફિકેટ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. ઉપરાંત બંધારણની ફરજો પ્રત્યે શપથ લેવામાં આવ્યા હતા.
अखंडता और सार्वभौमिकता की रक्षा करेंगे। यह संकल्प लेते हैं कि अपने संविधान निहित न्याय, स्वतंत्रता, समानता और बंधुता पूर्ण निष्ठा और सम्मान रखेंगे। માટે જોરદાર તાળી પાડી. ડોક્ટર ભીમરાવ આંબેડકર ને પણ always ready for any time. તો મંચસ્થ મહાનુભાવમાં કાજલ મેમ અને સ્ટાફગણના તમામ.
પણ એ હકને કેવી રીતે વાપરવું એ આ બંધારણની જોગવાઈમાં આ બધી સુપેરું લખેલું છે. બહુ જ બધા અનુચ્છેદ છે. એટલા બધા ટેન્શનમાં આવી ગયા હતા, પૈસા નહોતા. આપણા સયાજીરાવ ગાયકવાડે એમને સ્કોલરશીપ આપી અને બેઠો છે એવું લાગે છે. જોરદાર છે કાજલબેન. I thank you, thank you, thank you ma'am. એક જ કોલ પર
જોરદાર તાળી આપીશું, કારણ કે આટલા ઓછા સમયમાં તો ખરેખર ખૂબ જ સારી તૈયારી સાથે બધા બોલ્યા છે. હવે આગળનો કાર્યક્રમ.
આવી હતી. આપણા બંધારણની પ્રથમ સભા નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાળીસના રોજ ભરવામાં આવી હતી અને તેની અંદર અહીંયા ઉપસ્થિત થયા છે. તો હું આજે તમને બંધારણમાં જે આપણા મૂળભૂત અધિકારો છે તેના વિશેની હું ચર્ચા કરીશ. આપણા દેશ
અવસર છે, કારણ કે તમારા જો હકો વિશે તમને જ નહીં ખબર હોય કે આ શું નામ દીકરી તારું,
Helpful with our Vadoda's Gaikwad uh, king. Okay. Um, I personally appreciate that. Uh, I trust.
એને ના ખબર હોય તો એ હક વિશે શું જાણવાની? એને શોષણ સામે સામનો કરવાનો હક છે. આપણું વડોદરા પણ પાછળ ન રહે, વડોદરા પણ ઊણું ન ઉતરે, કારણ કે વડોદરા તો
ઓકે.
માટે સંવિધાન કોઈ એ એલિયા ટેલિયાની વાત નથી, બહુ જ મજબૂતાઈથી આપણે એને જાળવવાનું પણ છે. તો આ દિવસે આપણે, કારણ કે આપણા દૈનિક જીવનમાં જો સંવિધાનના હકો ન મળે તો વિજ્ઞાન આપણે અમલ કઈ રીતે કરી શકીએ? તો આ સંવિધાન આપણા તમામ
संविधान हमारे देश के लिए बहुत महत्वपूर्ण है और संविधान अगर संविधान कभी बना ही ना होता तो शायद ये देश यहाँ तक पहुँच ही नहीं पाता। संविधान संविधान के निर्माता जो है डॉक्टर भीमराव आम्बेडकर, उन्हें मैं सत सत नमन करती हूँ। और जो उन्होंने बंधारण में जो हमारी हमारे जो अधिकार है, हमारे फ़र्ज़ है, उन उसके बारे में हमें बताया गया है और उस उसके लिए हमें क्या योगदान देना होगा हमारे देश के लिए संविधान में। और जो नागरिक है वो, मैं इतना ही कहना चाहूँगी कि जो नागरिक है वो संविधान को पढ़े और संविधान को समझे और उनका अच्छे से पालन करे और उनके जो हक है उन्हें जाने और उसके उनकी तरफ आवाज़ उठाए और उनकी जो फ़र्ज़ है उस उसको अच्छी तरह से निभाए।
અમારી સંસ્થા સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિરમાં લોકવિજ્ઞાન કેન્દ્ર અંતર્ગત મેરા યુવા ભારત આધારિત સંવિધાન દિવસની ઉજવણી કરવામાં આવી હતી અને એમાં અનેક તાલીમાર્થીઓએ ભાગ લીધો હતો, જેમાં સંવિધાન એટલે સંવિધાન શું છે અને તેમાં કયા કેટલા હક આપેલા છે અને કેટલી ફરજો આપી છે તેના વિશે ખૂબ સરસ રીતે રજૂઆત કરવામાં આવી છે. અને તેની અંદર જે એકવીસ એ અનુચ્છેદ છે તેમાં જે બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ આપવામાં આવે છે તે કલમ અંતર્ગત બાળકોને મફત અને ફરજિયાત શિક્ષણ મળે છે તે મુજબની માહિતી અમે બાળક સર્વ સુધી પહોંચાડીશું, કેમ કે અમે ભવિષ્યના શિક્ષક છીએ અને અમે અહીંયા તાલીમ લઈ રહ્યા છે, તો તે અમે આગળના ભવિષ્યમાં બાળકો સરસ સારું એવું શિક્ષણ મેળવે તે વિશે જાગૃત કરીશું. અને આજે અમે સંવિધાન દિવસની ઉજવણી કરી તો તેના અંતર્ગત અમને ખૂબ સરસ માહિતી મળી, તે બદલ લોકવિજ્ઞાન કેન્દ્રનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
આજે અમારી કોલેજમાં કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાંથી પધારેલા શ્રી દિનેશભાઈ ગાંધી સાહેબે ઘણી સરસ માર્ગદર્શન અમારા વિદ્યાર્થીનીઓ આલ્યું, એટલે કે તાલીમાર્થીઓને અને એમના અમને એમના તાલીમાર્થીઓને મહિલાઓ માટેનું જે ફરજો, હકો એ કેવી રીતે તમે ઉપયોગ કરો, બરાબર, અને એને સમાજ માટે કેવી રીતે ઉપયોગી છે એની બધી સમજ આપી, એ બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ.
Gujarat Council Science and Technology GUJCOST प्रेरित प्रादेशिक लोक विज्ञान केंद्र ऑर्गेनाइज आज का जो छब्बीसवीं नवंबर जो कॉन्स्टिट्यूशन डे है, उनका सेलिब्रेशन हमने स्त्री अध्यापन मंदिर ये सूरसागर वडोदरा में आयोजन किया। ये छात्राओं को हमने शीघ्र वक्तृत्व स्पर्धा का आयोजन किया। जो फ्यूचर टीचर बनने वाले हैं, उन्होंने इतनी अच्छी भाषा में, इतनी अच्छी शैली में उन्होंने रजूआत की कि हमारी आने वाली पीढ़ी को ये कॉन्स्टिट्यूशन को कैसे ड्यूटी, जो हमारी रिस्पॉन्सिबिलिटी और कैसे उसको रिस्पेक्ट देना चाहिए, वो सारी बातें उन्होंने बताई। जो वक्तृत्व स्पर्धा में प्रथम, द्वितीय और तृतीय क्रम में आए, उन सभी छात्राओं को हमने सर्टिफिकेट, मोमेंटो देके सम्मानित भी किया। Thank you very much.
અમારી સંસ્થા સરકારી બુનિયાદી સ્ત્રી અધ્યાપન મંદિર, સુરસાગર સામે, વડોદરા. હું દ્વિતીય વર્ષની, પ્રથમ વર્ષની તાલીમાર્થી છું. અહીંયા કોમ્યુનિટી સાયન્સ સેન્ટરમાંથી અમારા જે સર આવ્યા છે, મહેમાનશ્રીઓ, તેમને આજે બંધારણ દિવસ નિમિત્તે અહીંયા કાર્યક્રમ યોજ્યો. એની અંદર અમને ખૂબ જ સારી એવી માહિતી આપી. અમે ભવિષ્યના શિક્ષકો છીએ. જો અમને જ બંધારણમાં આવેલી મૂળભૂત ફરજો અને અધિકારો વિશે ખબર હશે તો અમે આવનારી પેઢીને તેના વિશે સજાગ કરીશું. તેમાં જે અધિકારો છે એ છ છે અને મૂળભૂત ફરજો અગિયાર છે, જેમાં અગિયારમી મૂળભૂત ફરજ છે શિક્ષણ અંગેની. તેની અંદર આરટીઈ, કેન્દ્રીય સરકાર, જવાહર નવોદય એવા જે બધા સંસ્થાઓ જે ચાલી રહી છે તેના વિશે સરે અમને ખૂબ જ એવું જાણકારી આપી અને અમારે અમારું જ્ઞાન વધ્યું, જેથી અમે ભવિષ્યના બાળકોને પણ સજાગ કરી શકીએ તે. અને આજનો અમારો દિવસ ખૂબ જ સારો ગયો. સ સોલંકી પલક.
हमने कॉन्स्टिट्यूशन डे को सेलिब्रेट किया, हमें मज़ा भी आया और हमने जो जानकारी मिली है टेक्स्ट बुक और उसमें से, बट उससे ज़्यादा जानकारी इस कॉन्स्टिट्यूशन डे को सेलिब्रेट करके ली है। ये जो कॉन्स्टिट्यूशन डे है, I think वो हमारे लिए बहुत इम्पोर्टेंट दिन है, क्योंकि उससे ही हमारा कंट्री जो है वो आगे बढ़ रहा है। हमारे संविधान से ही हमारा गुजरा हमारा देश बहुत आगे बढ़ रहा है। आ, मेरे को ऐसा लगता है कि हमें ऐसे प्रोग्राम करने चाहिए, ऐसे जो भीमराव अंबेडकर, राजा रा, राजेंद्र प्रसाद जी जैसे हमें अच्छे लोग मिले, ग्रेट पीपल्स मिले, तो वो लोग हमें और अधिक ज्ञान दे सकते हैं और हमें मदद रूप हो सकते हैं। Thank you. Kavya Chavda.